હું છું બંસી. Bhavnagar થી મહત્વના સમાચાર. Bhavnagar માં રેલવેની જમીન પર બનેલું દબાણ હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. રેલવે વિભાગની જગ્યાએ બનેલી દરગાહ તોડવામાં આવી છે. ગેરકાયદેસર રીતે બનેલી દરગાહ તોડી પાડવામાં આવી છે. દરગાહ તોડતા સ્થાનિકોએ વિરોધ દર્શાવ્યો છે. સુરક્ષા માટે મુકેલાયેલી પોલીસની ટીમ સાથે ઘર્ષણના દ્રશ્યો સામે આવ્યા. લોકોએ નવી દરગાહ બનાવી આપવાની માંગ કરી છે. તો આપ આ દ્રશ્યો જોઈ રહ્યા છો, પોલીસ સાથેના ઘર્ષણના દ્રશ્યો સામે આવ્યા છે. સાથે લોકોનો આક્રોશ જોવા મળી રહ્યો છે. Bhavnagar ની આ ઘટના છે. Bhavnagar માં રેલવેની જમીન પર બનેલું દબાણ હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. રેલવે વિભાગની જગ્યાએ દરગાહ બનાવવામાં આવી હતી, તેને તોડી પાડવામાં આવી છે. ગેરકાયદેસર રીતે બનેલી દરગાહ તોડી પાડવામાં આવતા સ્થાનિકોએ વિરોધ નોંધાવ્યો છે. વધુ વિગતો આપી રહ્યા છે સંવાદદાતા નવનીત. જી નવનીત, પોલીસ સાથે ઘર્ષણના દ્રશ્યો Bhavnagar થી સામે આવ્યા છે. રેલવેની જમીન પર દબાણ હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. ખાસ કરીને દરગાહ તોડવાથી સ્થાનિકોમાં રોષ જોવા મળ્યો છે. શું છે સમગ્ર મામલો?
ચોક્કસ જણાવી દઉં કે અહીંયા જે રેલવે Bhavnagar રેલવે પર જે વિભાગ છે ત્યાં રેલવે કોલોની આવેલી છે અને અહીંયા રેલવે કર્મચારીઓના ક્વાર્ટર છે. ત્યાં વર્ષો પૂર્વે ક્વાર્ટરની જગ્યાએ જે દરગાહ છે એ મોટા પીર બાપુની દરગાહ છે એ બનાવી નાખવામાં આવી હતી અને ત્યાં લોકો હિન્દુ મુસ્લિમ સહિતના જે લોકો છે અહીંયા ધાર્મિક પૂજા વિધિ માટે પણ આવતા હતા. પરંતુ રેલવે પ્રશાસનને રહી રહીને જાણે કે આ દરગાહ જે ગેરકાયદેસર જગ્યાઓ બની હોવાનું સામે આવતા રેલવે ડિપાર્ટમેન્ટ દ્વારા નોટિસ ફટકારવામાં આવી હતી. પરંતુ આ જે લોકો દ્વારા એ નહીં હટાવતા અંતે રેલવે વિભાગ છે એ હરકતમાં આવ્યું હતું અને આ જે દરગાહ છે એને પોલીસ કાફલો સાથે રાખી અને તોડી પાડવામાં આવી હતી. જોકે દરગાહ વર્ષો જૂની હોય અને લોકોની આસ્થાનું પ્રતીક હોય, મોટી સંખ્યામાં હિન્દુ મુસ્લિમ સહિતના જે લોકો છે અહીંયા એકઠા થઈ ગયા હતા અને ઘર્ષણનો મામલો સામે હતો. રેલવે પ્રશાસનના આરપીએફના જવાનો દ્વારા લોકોના જે ટોળા છે એને વિખેરવાનો પ્રયાસ કરતા મામલો બીચક્યો હતો. પરંતુ જે રેલવે પ્રશાસન અને લોકોની જે આગેવાનો છે એની સાથે બેઠક બાદ હાલ તો મામલો છે એ થાળે પડ્યો છે અને જે દરગાહની જગ્યા છે એ સાફસૂફ કરી અને વ્યવસ્થિત ફરીથી બનાવી આપવા માટે બાંહેધરી આપી છે. પરંતુ જે લોકોનું કહેવું છે કે આ અમને લેખિત બાંહેધરી જોઈએ છે, મૌખિક બાંહેધરી ન જોઈએ. હાલ તો જે જગ્યા છે તેના પોલીસે કોર્ડન કરી લીધી છે અને લોકોને ટોળા છે એને વિખેરવાનો પ્રયાસ હાથ ધર્યો છે.
જી નવનીત, જાણકારી સાથે જોડાવા બદલ આભાર.